પશ્ચિમ Kutch પોલીસ લોકોની સાથે લોકો માટે તથા પ્રજાભિમુખ સંકલન સાથે વ્યાજખોરોના દૂષણમાંથી મુક્તિ તથા બેંકો અને નાણાકીય સંસ્થાઓ સાથે સંકલન કરી લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં પશ્ચિમ કચ્છના એસપી તથા આઈજીપી પણ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં અરજદારો પણ જોડાયા. કુલ દસ જેટલા અરજદારોએ પોતાની રજૂઆત કરી. શહેરના પોલીસ તાલીમ ભવન ખાતે પશ્ચિમ Kutch પોલીસ દ્વારા લોકસંવાદ અને લોન મેળાનું આયોજન કરાયું, જેમાં પોલીસે અરજદારોની ફરિયાદો સાંભળી અને તેનો યોગ્ય નિકાલ લાવવા માટે ખાતરી આપી હતી. નિયમન ધારા ધોરણ અનુસાર લોકોને લોન આપવામાં આવી હતી. જાગૃતિના અભાવે કે સંકોચમાં લોકો બેંકમાં જતા નથી અને વ્યાજખોરોની ચુંગાલમાં ફસાઈ જાય છે. બાદમાં આપઘાત સહિતના અનિચ્છનીય પગલાં ભરી લેતા હોય છે.
નખત્રાણાના ભરતભાઈ બેચરલાલ સોની, એમની પાસેથી મેં બાર લાખ રૂપિયા ઘણા બધા વર્ષો પહેલા વ્યાજે લીધા હતા. મેં એને ખૂબ વ્યાજ આપ્યું, પણ કોરોના દરમિયાન અને આ બધી આકરી માઠી આવી એમાં વ્યાજ ન ચૂકવવાના કારણે એમણે મારા ટાઈમસર વ્યાજ ન ચૂકવવાના કારણે એમણે મારા પર કોર્ટ કેસ કર્યો. કોર્ટ કેસ દરમિયાન મેં એમને હાથ પગ જોડી કીધું કે યાર, તમારા ઘરે પ્રસંગ હોય ત્યારે મને કહેજો. આ અધિકારીઓ પણ એમને કીધું, એટલે એમના દીકરાના જે લગ્ન હતા એ દીકરાના લગ્નમાં એમણે પોતાના બાર લાખ રૂપિયા વળાવવા માટે મને એમણે કામ આપ્યું. મેં બાર લાખની અગેન્સ્ટમાં વીસેક લાખ રૂપિયાનું કામ કરી દીધું. મારું એમણે સન્માન કર્યું, મને એમણે જસ આપ્યો, એ ગણપતિ બાપાની મૂર્તિ આપી, સાલ પહેરાવી, બધા સગાવાલાઓને ભેગા કર્યા એમણે, અને મને જાહેરમાં એમણે કીધું કે આ એમણે બહુ સારું કામ કર્યું. પછી મેં મારા ચેક જ્યારે પાછા માંગ્યા બાર લાખના, એમણે સિક્યુરિટી માટે જે રાખ્યા હતા, તો મને એમણે કીધું કે હમણાં બેંકમાં પડ્યા છે. એમ કરીને સમય કાઢી નાખ્યો ને બારેક મહિના પછી ઓચિંતો એમણે બેંકમાં ચેક નાખી દીધો. એટલે મારા એમની પાસે જે ચાર ચેક હતા એમાંથી એક ચેક એમણે બેંકમાં નાખ્યો અને રિટર્ન કરાવ્યો અને મારા ઉપર વળી પાછો એક ફોજદારી કેસ કર્યો છે. અત્યારે મારા એમના પાસે ત્રણ ચેક પડ્યા છે. મારી આ અધિકારીઓ પાસે એ માંગણી હતી કે મને મારા ચેક પાછા અપાવે અને વત્તા મારા ઉપર જે આ ફોજદારી કેસ કર્યો છે એમાં મને રાહત અપાવે, એના માટે હું અધિકારી સાહેબ પાસે આવ્યો હતો. મને આ અધિકારીઓ ઉપર અતિ વિશ્વાસ છે. લોકો ભલે પોલીસનો વિશ્વાસ કરે કે ન કરે, પણ મને અનુભવ છે કે પોલીસ તંત્ર એકદમ ઓલરાઈટ છે.
મારા ફાધરે વ્યાજે પૈસા લીધા હતા, તો એમણે બધા લીધા હતા એના કરતાં વધારે રિટર્ન પાછા કરી આપ્યા છે એમને. તો બી ત્રણ ચાર જણા છે એ અમને ગાળાગાળી કરે છે, મારી દુકાને આવીને મને ધમકીઓ દે છે, મારા ફાધરને જેમ તેમ બોલે છે કે જ્યાં મળશે ત્યાં મારી નાખશું. મારા ફાધર ઘરથી બહાર નથી નીકળી શકતા. મારા ફાધર વચ્ચે Kutch મૂકીને પણ વયા ગયા હતા. એના પછી મારા ફાધરે જમીન વેચી અમારી, પછી અમારું એક મકાન વેચી નાખ્યું, એ લોકોને બધા પૈસા દઈ દીધા, તો બી એ રોજના દસ દસ ટકા વ્યાજ લઈને અમને બહુ જ હેરાન કરે છે. એમાંથી એકનું નામ છે જુસફભાઈ થેબા, એ કેમ્પમાં રહે છે. એકનું નામ છે જાહિદ સમેજા, એ પણ કેમ્પમાં રહે છે. ને એકનું નામ છે હનીફ ગગડા અને એક અન્ય ભાઈ છે, એમનું નામ નથી ખબર. એ મેસેજમાં અમને જેમ તેમ ગાળો લખી લખી અને જેવી તેવી ગાળો બોલે છે ને મારા ફાધરને બહુ જ ટોર્ચર કરે છે. અમે પૈસા લીધા હતા એના કરતાં તો બહુ જ વધારે પાછા રિટર્ન પણ આપી દીધા છે. પછી અમે જોયું કે સોશિયલ મીડિયામાં હમણાં બધું આવું આવે છે કે અહીંયા કને ન્યાય મળે છે, આવી રીતના છે, તો હું ને મારા મધર અહીંયા કને ન્યાય મળે એના માટે આવ્યા છીએ. પોલીસવાળાએ અમને બહુ સરસ રિસ્પોન્સ આપ્યું. અમને કીધું કે કાંઈ પણ તકલીફ છે એ તમે બધો લખાવી દો અને અમે અહીંયા કને કમ્પ્લેન પણ લખાવી છે, એ જે હશે હવે એ કે તરત અમે એક્શન લેશું એના માટે.
તો એ સંદર્ભમાં મારી રજૂઆત એક જ છે કે આ લોકો ગમે તે પ્રકારની દબંગગીરી કરી પોલીસ અને કોર્ટ સાથે જે આવું છેતરપિંડી કરતા હોય એને ભવિષ્યમાં ખુલ્લા કરવા એ મારી ફરજ છે. ને સાથે હું માનવ સેવા સંસ્થાના Gujarat ના મહાસચિવ તરીકે છું. પીડિતો નાના મોટા કોઈ બી હોય, મારા ઉપરથી અનુભવ લઈને હું વિચારું છું કે લોકો ઘણા દુઃખી છે, એને થોડી થોડી મદદ કરી જેટલી મારી શક્તિ હોય એટલી. ને આ હેતુસર હું અત્યારે હું કાયદાકીય રીતે આગળ વધું છું. મારી માંગ એક જ છે કે જે આને ફ્રોડ કર્યું છે, પોલીસને ગેરમાર્ગે દોરી અને કોર્ટને ગેરમાર્ગે દોરીને એને ખુલ્લા કરવા, ખુલ્લા કરીને એના કારણે એક દાખલો બેસશે. એના કારણે જે વકીલો જે મનમાની કરીને અંદર જે રેકર્ડ સાથે ચેડા કરે છે ને એ બી બંધ થાય અને નાના નાના માણસોના કોરા ચેક દુરુપયોગ થાય છે એ બધા દુરુપયોગ કરવામાં વકીલની સામેલગીરી એ પણ બંધ થાય.
આજે જે.
છોટાઉદેપુર જિલ્લાના ટુંડવા ગામે કાચું મકાન પડી જતા એક મહિલા અને એક પશુનું મોત થયું હતું.